નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. નામાના મૂળ તત્વ વિષયની અંદર આપણે શેર મૂડીના હિસાબોની વાત કરી રહ્યા છીએ, જેમાં આજના વિડીયોની અંદર આપણે દાખલા નંબર 18નો અભ્યાસ કરીશું. કપૂર મીડિયા લિમિટેડ દરેક રૂપિયા 10નો એક એવા 1,20,000 ઇક્વિટી શેર જાહેર જનતાના ભરણા માટે શેર દીઠ રૂપિયા 80ના પ્રીમિયમે બહાર પાડ્યા. 1,20,000 ઇક્વિટી શેર, 80 રૂપિયા પ્રીમિયમ. રકમ નીચે મુજબ મગાવવામાં આવી હતી. એમાં આપણે લખીએ મૂળ કિંમત પ્લસ પ્રીમિયમ. કંપનીએ શેર પરની પ્રીમિયમ સહિતની રકમો ચાર સરખા હપ્તા, એટલે કે અરજી વખતે, મંજૂરી વખતે, પ્રથમ હપ્તા વખતે અને આખરી હપ્તા વખતે મગાવી. એટલે અહીંયા આપણે ચાર ટુકડા કરવાના છે: અરજી, મંજૂરી, પ્રથમ અને આખરી. મૂળ કિંમત 10 રૂપિયા છે અને પ્રીમિયમ 80. 10 રૂપિયાના ચાર સરખા હપ્તા કરીએ તો બધાના ભાગમાં આવશે 2.5 અને પ્રીમિયમ 80 છે, 80ના ચાર સરખા ભાગ કરીએ તો 20. ચાર હપ્તા છે એટલે 8 આમનોંધ લખવાની રહેશે. પછી વાંચીએ. કંપનીને 1,60,000 ઇક્વિટી શેર માટેની અરજીઓ મળી. વધારાની અરજીઓ નામંજૂર કરવામાં આવી અને તેઓએ તેમની રકમ પરત કરવામાં આવી. ટોટલ અરજી આવી છે 1,60,000. વધારાની કેટલી થશે? એને નામંજૂર કરવાની. તો 1,60,000માંથી 1,20,000 બાદ કર્યા એટલે 40,000 ગુણ્યા 20 વત્તા 2.5 એટલે 22.5 પાછા આપવાના રહેશે, એટલે ટોટલ થશે 9 લાખ. પછી 4,000 શેર ધરાવનાર શાહિદ પોતાના શેર પરનો પ્રથમ હપ્તો અને આખરી હપ્તો ભરવામાં નિષ્ફળ ગયો. જરૂરી કાર્યવાહી કરી તેના શેર જપ્ત કરવામાં આવ્યા. તો પ્રથમ અને આખરી હપ્તામાં લખીએ મળવાના બાકી હપ્તા 4,000 4,000 ગુણ્યા 22.5. 4,000 ગુણ્યા 22.5 કરી દઈએ તો થશે 90,000.
પછી જપ્ત કરેલા આ શેર રણબીરને શેરદીઠ 70ના પ્રીમિયમથી આપવામાં આવ્યા, જેના પરની રકમ કંપનીને પૂરેપૂરી મળી ગઈ. 70 રૂપિયા પ્રીમિયમ લીધું એટલે 80 રૂપિયામાં વેચ્યા કહેવાય. 10 રૂપિયા મૂળ કિંમત અને 70 રૂપિયા જામીનગીરી પ્રીમિયમ. પછી કંપનીના ચોપડે ઉપરના વ્યવહારો નોંધવા માટે જરૂરી આમનોંધ લખો અને જામીનગીરી પ્રીમિયમ ખાતું પણ તૈયાર કરો. 8 આમનોંધ હપ્તાની અને 3 આમનોંધ જપ્તીની, એમ 11 આમનોંધ લખવાની છે. અને જોડે જોડે આપણને એવું કહે છે જામીનગીરી પ્રીમિયમ ખાતું તૈયાર કરો. ચલો તો સૌથી પહેલી આમનોંધ લખીએ અરજીની. અરજીની પહેલી આમનોંધ શું થશે? બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે 1,60,000 અરજી આવી હતી ગુણ્યા 22.5 એટલે થશે 36 લાખ. ચલો આની બાબત જે લખીએ 1,60,000 અરજી મળી તેના. ચલો હવે બીજી આમનોંધ, તો આપણે અહીંયા નામંજૂર કરીશું અને જોડે જોડે જામીનગીરી પ્રીમિયમ પણ લખવાનું છે. તો બીજી આમનોંધ થશે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે તે જામીનગીરી પ્રીમિયમ ખાતે તે બેંક ખાતે. અરજીમાં ઉધાર બાજુ આપણે લખીએ 36 લાખ. ચલો પેલા નામંજૂર કરવાની રકમ જોઈ લઈએ. નામંજૂર કરવાની રકમ છે 9 લાખ, તો બેંકની સામે લખીએ 9 લાખ. શેર મૂડીમાં તો 1,20,000 શેર મંજૂર કરીશું, એના 2.5, 1,20,000 ગુણ્યા 2.5 એટલે થશે 3 લાખ અને જામીનગીરી પ્રીમિયમમાં થશે 24 લાખ. બાબત જે 40,000 શેર નામંજૂર કર્યા અને બાકીના મંજૂર કર્યા તેના. ચલો હવે બીજો હપ્તો મંજૂરી. મંજૂરીમાં પણ પ્રીમિયમ છે, તો મંજૂરીનો હપ્તો મગાવવાની આમ નોંધ. મંજૂરીનો હપ્તો મગાવવાની આમ નોંધ થશે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. રકમ તો 1,20,000 ગુણ્યા 2.5 શેર મૂડીમાં અને જામીનગીરી પ્રીમિયમમાં 1,20,000 ગુણ્યા 20, તો થશે 3 લાખ શેર મૂડીના. 1,20,000 ગુણ્યા 20 એટલે 24 લાખ, 24 ને 3 27 લાખ લઈ ગયા મંજૂરીમાં. બાબત જે શેર મંજૂરીની રકમ મગાવી અથવા તો નાણાં મગાવ્યા તેના. ચલો ચોથી આમ નોંધ. તો ગણતરીમાં જોઈએ મળવાનું કશું જ બાકી છે નહીં, એટલે સિમ્પલ આમ નોંધ આવશે, પૈસા મળશે પૂરેપૂરા 27 લાખ. તો આમ નોંધ થશે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે 27 લાખ. બાબત જે મંજૂરીની પૂરેપૂરી રકમ મળી તેના. ચલો હવે મિત્રો પાંચમી આમનોંધ લખીશું. પ્રથમ હપ્તો મગાવીએ. 2.5 મૂળ કિંમતના અને 20 રૂપિયા પ્રીમિયમના ગણવાના છે. તો પ્રથમ હપ્તો મગાવવાની આમનોંધ જોજો. પ્રથમ હપ્તો મગાવવાની આમનોંધ શું થશે? ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. શેર મૂડીમાં 1,20,000 ગુણ્યા 2.5, પ્રીમિયમમાં 1,20,000 ગુણ્યા 20, 1,20,000 ગુણ્યા 2.5 કરીએ તો થશે 3 લાખ અને પ્રીમિયમમાં થશે 24 લાખ. 24 લાખ વત્તા 3 લાખ એટલે 27 લાખ પ્રથમ હપ્તાની રકમ થઈ. બાબત જે પ્રથમ હપ્તાના નાણાં મગાવ્યા તેના. ચલો, છઠ્ઠી આમ નોંધ. તો મળવાના બાકી હપ્તા છે એટલે ઉધાર બાજુ બોલવા પડશે. તો છઠ્ઠી આમ નોંધ શું થશે? બેંક ખાતે ઉધાર, મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે. પ્રથમ હપ્તાની અંદર આપણે કેટલા લખીશું? તો જમા બાજુ 27 લાખ, મળવાના બાકી 90,000. 27 લાખમાંથી 90,000 બાદ કરીએ એટલે વધશે 26,10,000. બાબત જે પ્રથમ હપ્તાના નાણાં મળ્યા તેના. ચલો, ત્યાર પછી હવે આપણે વાત કરીશું સાતમી આમ નોંધ, જેના માટે આપણે કયો હપ્તો મગાવવાનો છે? આખરી હપ્તો. આખરી હપ્તો મગાવવાની આમ નોંધ શું થશે? ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. શેર મૂડીમાં 1,20,000 ગુણ્યા 2.5, જામીનગીરી પ્રીમિયમમાં 1,20,000 ગુણ્યા 20, 1,20,000 ગુણ્યા 2.5 એટલે 3 લાખ. 24 લાખ જામીનગીરી પ્રીમિયમ, 24 ને 3 27. બાબત જે આખરી હપ્તાના નાણાં મગાવ્યા તેના. ચલો, આઠમી આમ નોંધ, નાણાં મળશે પરંતુ ગણતરીમાં જુઓ તો મળવાના બાકી હપ્તા 90,000 છે, એ ઉધાર બાજુ લખાશે. તો આઠમી આમ નોંધ થશે બેંક ખાતે ઉધાર, મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા, જમા બાજુ 27 લાખ, મળવાના બાકી 90,000. તો 27 લાખમાંથી 90,000 બાદ કરીએ તો વધશે 26,10,000. બાબત જે આખરી હપ્તાની રકમ મળી તેના. હવે નવમી આમ નોંધ, તો જે શેર પર હપ્તા બાકી છે, કેટલા શેર પર હપ્તા બાકી છે? તો કે 4,000. આ શેર જપ્ત કરવાની આમ નોંધ, જપ્ત કરવાની આમ નોંધ થશે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, જોડે જોડે લખીશું જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે, તે મળવાના બાકી પ્રથમ હપ્તા ખાતે, તે મળવાના બાકી આખરી હપ્તા ખાતે. ચલો, શેર કેટલા જપ્ત કર્યા? તો કે 4,000, મૂળ કિંમત 10, 4,000 ગુણ્યા 10 એટલે 40,000. પ્રીમિયમ કેટલું બાકી છે? તો 20 રૂપિયા પ્રથમ હપ્તાના અને 20 રૂપિયા આખરી હપ્તાના, એટલે 40 રૂપિયા. જામીનગીરી પ્રીમિયમમાં 4,000 ગુણ્યા 40, 1,60,000. તો મળવાના બાકી પ્રથમ હપ્તાના 90,000 હતા, આખરી હપ્તાના 90,000 હતા. તો 1,60,000 વત્તા 40,000 એટલે 2 લાખ. 2 લાખમાંથી 1,80,000 બાદ કરીએ તો 20,000 જપ્તીમાં લખાશે. બાબત જે 4,000 શેર જપ્ત કર્યા તેના. હવે દસમી આમનોંધ, આ જપ્ત કરેલા શેર ફરી વેચવાના છે અને ફરી વેચીએ ત્યારે આપણે 70 રૂપિયા પ્રીમિયમ લઈશું. તો વેચવાની આમનોંધ થશે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. તો 4070 રૂપિયા પ્રીમિયમ, 10 રૂપિયા મૂળ કિંમત, એટલે 80 રૂપિયામાં વેચ્યો કહેવાય. 4000 ગુણ્યા 80, 3,20,000. શેર મૂડીમાં 4000 ગુણ્યા 10 અને પ્રીમિયમમાં 4000 ગુણ્યા 70. 4000 ગુણ્યા 10 એટલે 40,000, 4000 ગુણ્યા 70 એટલે 2,80,000. બાબત જે જપ્ત કરેલ શેર ફરી વેચ્યા તેના. અને છેલ્લી 11મી આમ નોંધ, જપ્તીની રકમ મૂડી અનામત ખાતે લઈ જઈશું. ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે. નવમી આમનોંધમાં જપ્તી હતી 20,000, દસમી આમનોંધમાં જપ્તી છે જ નહીં એટલે શૂન્ય. 20,000માંથી શૂન્ય બાદ કર્યા તો 20,000. બાબત જે જપ્તીની રકમ મૂડી અનામત ખાતે લઈ ગયા તેના. તો મિત્રો 11 આમનોંધ લખાઈ ગઈ છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો આગળ આપણને એવું કીધું હતું કે જામીનગીરી પ્રીમિયમ ખાતું તૈયાર કરો. તો આપણે આમનોંધ જોતા જઈશું, 11 11 આમનોંધ જેમાં જામીનગીરી પ્રીમિયમ છે એની ખતવણી કરીએ. તો મિત્રો બીજી આમનોંધમાં જામીનગીરી પ્રીમિયમ જમા બાજુ 24 લાખ છે. તો બીજી આમનોંધ માટે અહીંયા લખીએ તો જામીનગીરી પ્રીમિયમની જમા બાજુ ઇક્વિટી શેર અરજી ખાતે 24 લાખ. ચલો ત્યાર પછી ત્રીજી આમનોંધમાં પણ જમા બાજુ છે, તો જમા બાજુ લખીશું, ઉધાર બાજુનું નામ ઇક્વિટી શેર મંજૂરી ખાતે 24 લાખ. ત્યાર પછી તમે જુઓ તો પાંચમી આમનોંધમાં છે જામીનગીરી પ્રીમિયમ જમા બાજુ 24 લાખ, ઉધાર બાજુનું નામ પ્રથમ હપ્તા, ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે 24 લાખ. ત્યાર પછી મિત્રો સાતમી આમનોંધમાં જામીનગીરી પ્રીમિયમ જમા બાજુ 24 લાખ, આખરી હપ્તા શબ્દ. તો 7 ઇક્વિટી શેર આખરી હપ્તામાં પણ 24 લાખ. પછી જુઓ તો મિત્રો, નવમી આમનોંધમાં જામીનગીરી પ્રીમિયમ ઉધાર બાજુ 1,60,000, પણ જમા બાજુમાં બે નામ, તો પ્રથમ હપ્તા અને આખરી હપ્તામાં 90-90 હજાર લખીશું. ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે 90,000, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે 90,000. ચલો, દસમી આમનોંધમાં જામીનગીરી પ્રીમિયમ જમા બાજુ છે 2,80,000, ઉધાર બાજુનું નામ છે બેંક. જમા બાજુ લખીએ 10, બેંક ખાતે 2,80,000. તો હવે મિત્રો કે બાકી નથી, તો વારા ફરતી આપણે બંધ કરીએ. તો મિત્રો, જમા બાજુનો સરવાળો કેટલો થાય છે જુઓ તો 98,80,000. 98,80,000 માંથી 1,80,000 બાદ કરવાના છે. 9 ને 9 18, 1,80,000 બાદ કરીએ તો વધશે 97 લાખ, જેની સામે લખીશું બાકી આગળ લઈ ગયા. તો મિત્રો, અહીંયા આ દાખલાનું કાર્ય પૂર્ણ થાય છે.